ઓગણત્રીસ માર્ચથી શરૂ થનારી માં નર્મદાની પંચકોશી પરિક્રમા, જેને મીની મહાકુંભ કહેવામાં આવી રહ્યું છે, પરિક્રમા માટે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચૈત્ર મહિનામાં શરૂ થનારી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાની તૈયારી તંત્ર દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી. ચૈત્ર મહિનામાં શરૂ થનારી ઉત્તર વાહિની પરિક્રમા ઓગણત્રીસ માર્ચથી શરૂ થનાર છે. તૈયારી હવે પૂર્ણતાના આરે. નર્મદા નદીમાં આ વખતે ઉત્તરવાહિની પરિક્રમા છે, જેને લઈ નર્મદા જિલ્લાના તંત્રએ ખાસ તૈયારી કરી છે. અલગ અલગ ઘાટ પર ડોમ બનાવવામાં આવ્યા, તેમજ નાવડીઓ જે રેંગણથી રામપુરા સુધી ચાલશે તેમાં સો જેટલી નાવડીઓ ચાલશે. શહેરાવ ઘાટથી તિલકવાડાની વચ્ચે સાતસો મીટર લાંબો પુલ બનીને તૈયાર થઈ ગયો છે. આ પુલ કામ ચલાવશે ત્યારે આ પુલ ઉપર નીચે ભૂંગળા છે અને ઉપરના ભાગે પ્લાસ્ટિકની બેગની અંદર રેતી અને ગોળ પથ્થર ભરી ઉપર પુરાણ કરવામાં આવ્યું છે. ઉપરથી પગપાળા પ્રવાસીઓ નર્મદા નદી પાર કરી શકશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ગત વર્ષે કામચલાઉ પુલ નર્મદા ડેમમાંથી પાણી છોડતા પાણીમાં વહી ગયો હતો, જેના કારણે આ વખતે મોટા ભૂંગળા મૂકી પુલ બનાવવામાં આવ્યો છે. નર્મદા ઉત્તર વાહિની પરિક્રમાને હવે માત્ર એક દિવસ બાકી છે, ત્યારે તેની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. ઉત્તર વાહિની કીડી મકોડી ઘાટ શરૂ થશે ત્યારે નર્મદા નદી કિનારે કોઈ ન જાય તે માટે બેરીકેડ પણ મૂકવામાં આવ્યા છે. સુરક્ષાની દ્રષ્ટિએ આ બેરીકેડ મૂકવામાં આવ્યા છે. તેમજ લોકોને નર્મદા નદીમાં જવા પર પ્રતિબંધિત છે, કારણ કે ખાસ કરી શ્રદ્ધાળુ ત્યાં નદીમાં જાય તો કોઈ મોટી ઘટના ઘટવાની શક્યતા છે. મગરનો પણ ભય છે. ઉલ્લેખનીય છે કે આ વખતે શ્રદ્ધાળુ અને સ્નાન કરવા માટે અહીંયા ચાર સ્થળ પર ફુવારા મૂકવામાં આવશે. ચારે બાજુથી કોર્ડન કરેલું છે, એટલે કે મહિલા પુરુષ પૂરતી સુરક્ષા સાથે નર્મદા નદીમાં સ્નાન પણ કરી શકશે. ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાને લઈ આ વખતે પંદરથી વીસ લાખ શ્રદ્ધાળુઓ આવે તેવી શક્યતા. પરિક્રમા માર્ગ પર દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. સાથે નર્મદા જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થા પણ મોટા પ્રમાણમાં કરવામાં આવી છે. પરિક્રમાના રૂટમાં આવતા પ્રાચીન મંદિર, આશ્રમોના દર્શન પ્રસાદનો લાભ લેશે. પરિક્રમા વહેલી સવારથી શરૂ થાય છે. રાત્રિ દરમિયાન પણ પદયાત્રા ભાવિકો અનુકૂળ સમય પરિક્રમા કરી શકે છે.
इस परिक्रमा के लिए आने वाले सभी परिक्रमार्थियों के लिए जिला प्रशासन और gujarat सरकार की तरफ से काफ़ी अच्छी तैयारी की गई है, जिसमें रामपुरा और रेंगन घाट के बीच में बोट से आने जाने की व्यवस्था की है और सेहराव घाट और तिलकवाड़ा घाट के बीच में एक ब्रिज का निर्माण किया गया है। पूरे रास्ते के ऊपर बहुत अच्छे प्रमाण में लाइटिंग की व्यवस्था है, जिससे सुरक्षा व्यवस्था भी बढ़ गई है। सुरक्षा व्यवस्था को ध्यान में रखते हुए पूरे रास्ते में और जगह जगह पे सी सी टी वी का आयोजन भी है और ये सभी कंट्रोल रूम से मॉनिटर होंगे। आने वाले समय में हम कंट्रोल रूम का नंबर भी सभी के साथ शेयर करेंगे और इसके अलावा पुलिस का जो सौ नंबर के ऊपर कंट्रोल रूम के साथ संपर्क चलता है वो भी संपर्क आप कर सकते हैं। पुलिस की तरफ से ड्रोन का भी यूज़ इस परिक्रमा के दौरान सुरक्षा व्यवस्था के लिए किया जाएगा। बंदोबस्त के बारे में अगर हम बात करेंगे तो सभी घाट के ऊपर एक डी वाई एस पी कक्षा के अधिकारी सुपरविजन में है, जिनके साथ में पी आई, पी एस आई और अन्य पुलिस कर्मचारी और होमगार्ड जी आर डी के हमारे कर्मचारी बंदोबस्त में रहेंगे।
નર્મદે હર.
આ પરિક્રમા રાજા બલીમાં એટલી ફૂલી ફાલી ફૂલી હતી કે રાજ્ય સરકાર તરફથી જેને લગ્ન ગ્રંથિથી જોઈન્ટ થવું હોય તેને રાજ્ય સરકારનું સર્ટિફિકેટ પ્રાપ્ત કર્યું હોય તે જ કરી શકતા. આજે આ વાત ભૂલાઈ ગઈ છે. અને માર્કંડ ઋષિને મા નર્મદાએ કહ્યું હતું, મેં નર્મદા, બાણગંગા અને સરસ્વતીના સંગમ પર જે કોઈ સ્નાન કરશે ને એકોતેર પેઢીને મોક્ષ મળશે, એની બધી મનોકામના પૂર્ણ થશે. તમે માનો કે ન માનો, આપણે આ પરિક્રમા ચાલુ કરીને સોળ વર્ષ થયા, પણ જે લોકોએ ડૂબકીમાં મારતા મારતા જે જે સંકલ્પો કર્યા એ બધા માએ પૂરા કર્યા છે. એ ઘણા લોકો તો એક મહિનામાં નવ નવ વખત પરિક્રમા કરવા આવે છે. ઘણા લોકો એક દિવસમાં ચાર પરિક્રમા કરવાના દાખલા છે. અને હું એકત્રીસ એકત્રીસ દિવસ બે વખત કરું છું. પણ ક્યારેક એવું પણ બને કે કોઈ એનઆરઆઈ એવો હોય કે ગુરુજી કાલે અમારી ટિકિટ છે, બોમ્બેથી બેસવાનું છે, કૃપા કરો રાતો, તો અમે રાતે દસથી એકમાં પણ મોટર માર્ગે પરિક્રમા કરી છે અને સંતોષ માટે. આ નર્મદાજીમાં સ્નાન ઉત્તરવાહિની વખતે ઓગણત્રીસ સ્નાન કરું છું અને દરરોજ નિયમિત નવ સ્નાન મારા નર્મદામાં થાય છે, પછી જ હું ગ્રહણ કરું છું ભોજન. ઘણા લોકો સાહેબ એટલા યુવકો છે, એક દિવસમાં ચાર પરિક્રમા કરે છે. વહેલા બે વાગે નીકળી જાય છે, એ સાત વાગે પૂરી કરે, એક કલાક આરામ કરે, પાછા નીકળે બે વાગે, પાછા નીકળે પાછા સાડા પાંચે પૂરી કરી નાખે, વળી પાછા નીકળે દસ વાગે પૂરી કરે. એવા ઘણા પણ છે કે ચાર ચાર વખત પરિક્રમા કરે. આખા મહિનામાં એવાય ઘણા છે કે પંદર દિવસ કરે. તે બધું નર્મદાજીના આદેશ થાય છે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.